નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશમાં આજે સતત ચૌદસો ઓગણીસમો એપિસોડ અને ચૌદસો ઓગણીસમા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે પોલીસે રાખી પાનેતરની લાજ. જી હા, આપણી રાજકોટની પોલીસે આજે દીકરીઓને રીતસરનું કન્યાદાન કર્યું છે. છ દીકરીઓને પોલીસના આશીર્વાદ મળ્યા છે. કેવી રીતે દીકરીઓ સાથે ક્યાં ઠગી થતી હતી તેની પણ ચર્ચા કરવી છે. અને બીજો મુદ્દો છે તોડબાજ ટોળકી, આરટીઆઈ એક્ટિવિસ્ટ, પત્રકાર અને રાજકીય પક્ષના કાર્યકર્તાના નામે કેવા તોડ થાય છે ને એવી ટોળકીઓનો પર્દાફાશ કરવો છે. પણ શરૂઆત કરું આપણી દીકરીઓના સૌથી મહત્વના મુદ્દાથી. લગ્ન કોઈ પણ દીકરીના જીવનનું સૌથી મોટું આ સપના હોય છે. ધામધૂમથી લગ્ન થાય અને સાસરે તેને વળાવવામાં આવે. પણ કેટલીક દીકરીઓની ઘરની એ સ્થિતિ હોતી નથી અને આપણી સનાતન સંસ્કૃતિમાં દીકરીને ધામધૂમથી વળાવી કન્યાદાન કરવું તે મોટામાં મોટું દાન ગણાય છે. પણ જે દીકરીઓની આ પરિસ્થિતિ નથી હોતી, આર્થિક પરિસ્થિતિ, એ દીકરીઓ માટે સમાજની અનેક સંસ્થાઓ સમૂહ લગ્નનું આયોજન કરે છે. વર્ષોથી સમૂહ લગ્નનું આયોજન થતું રહ્યું છે. ધામધૂમથી સમૂહ લગ્ન થાય એવા મોટા આયોજનો પણ થયા છે. અનેક દીકરીઓના લગ્ન સમૂહ લગ્નમાં પણ થયા છે. પણ સમૂહ લગ્નના નામે ફ્રોડ પણ થયા છે. ઝાઝા ફ્રોડ નથી થયા, પણ જે પણ દીકરી સાથે ફ્રોડ થાય છે ને તેની કેવી સ્થિતિ થતી હશે આપ કલ્પના કરો. આપ કલ્પના કરો, લગ્નનું ચોઘડિયું નીકળી ચૂક્યું હોય, લગ્ન લખાઈ ચૂક્યા હોય, જેમના લગ્ન થવાના હોય તે દીકરીના હાથે મહેંદી મુકાઈ ચૂકી હોય, પીઠી ચોળાઈ ચૂકી હોય, જાન લઈને વરરાજા લગ્ન સ્થળે પહોંચી ચૂક્યા હોય અને પાનેતર પહેરી મંગળ ફેરા ફરવા દીકરી તૈયાર હોય અને અચાનક ખબર પડે કે અત્યારે લગ્ન થવા શક્ય નથી, તો એ દીકરી અને તેના પરિવારજનોની શું હાલત થતી હશે, શું હાલત થતી હશે? જાનૈયાઓ સાથે જાન લઈને લીલા તોરણ સુધી પહોંચેલા વરરાજાની શું હાલત થતી હશે આપ કલ્પના કરો. આ કલ્પના હચમચાવી દે તેવી છે, હચમચાવી દે તેવી છે. અને આવું એક બે દીકરીઓ સાથે નહીં, અઠ્યાવીસ અઠ્યાવીસ દીકરીઓ, આપણા ગુજરાતની અઠ્યાવીસ અઠ્યાવીસ દીકરીઓ સાથે આજે રાજકોટમાં થયું છે. ઋષિવંશી સમાજ સેવા સંઘ રાજકોટ, સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરાયું, જેમાં રાજકોટના જ નહીં, જુનાગઢ, અમરેલી, ગોંડલ, મોરબી જેવા વિસ્તારમાંથી અઠ્યાવીસ કન્યાઓ અને માંડવિયા, કન્યા અને તેમની સાથે માંડવિયા તેમજ અઠ્યાવીસ વરરાજાઓ જાન લઈને સમૂહ લગ્નના સ્થળે પહોંચ્યા. પણ દુઃખની વાત એ હતી કે સવારે જ્યારે આ જાન પહોંચીને એક પણ આયોજક કે તેનો કાર્યકર્તા હાજર નહોતો. દીકરીઓ અને તેમના પરિવારને ફાળ પડી, લગ્ન કેવી રીતે થશે, લગ્ન કેવી રીતે થશે, દીકરીઓને કેવી રીતે વળાવીશું. સ્વાભાવિક રીતે જ સવારે છ થી નવ સુધી સતત આ દીકરીઓ, એ વરરાજાઓ, જાનૈયા, માંડવિયા તમામ આયોજકોની રાહ જોતા રહ્યા, તમામ રાહ જોતા રહ્યા. ગોર મહારાજ હાજર, ગોર મહારાજ વિધિ કરવા તૈયાર. ચોગડિયું ન વીતી જાય તેની ગોર મહારાજો ચિંતા કરી. દીકરીઓની આંખોમાં આંસુ હતા. અને આ સમાચાર આપની ચેનલ એબીપી અસ્મિતાની ટીમ પાસે પહોંચ્યા. પરાક્રમસિંહ જાડેજા આ સમૂહ લગ્નના સ્થળે પહોંચ્યા. એબીપીની ટીમ લગભગ સવા નવની આસપાસ ત્યાં પહોંચી અને એ દીકરીઓને મળી. આપ એ દ્રશ્યો જોજો, દ્રશ્યો જોજો. કન્યા પક્ષ હોય કે વરપક્ષ, તમામનો જીવ ઉચાટે હતો. સમય વીતતો જતો હતો. હાલત તો એ થઈ કે અઠ્યાવીસ પૈકી અઢાર જાન અને જાનૈયા તો માયુસ થઈને પરત ફરી ગયા. જે લક્ઝરીમાં આવ્યા હતા તેમાં બેસીને પરત ફરી ગયા, જે ટ્રકમાં બેસી કે મેટાડોરમાં બેસીને આવ્યા હતા તેમાં પરત થયા. અને તમામને લાગતું હતું કે હવે લગ્ન કેવી રીતે થશે, લગ્ન કેવી રીતે થશે. એબીપી અસ્મિતાની ટીમે પૂરી તપાસ કરી તો સામે આવ્યું કે જે આયોજકો છે તે ચંદ્રેશ છત્રોલા, દિલીપ ગોહેલ અને દીપક હિરાણીની આ ટોળકીએ સમૂહ લગ્નનું આયોજન કરી રીતસરનો ફ્રોડ કર્યો છે. ફ્રોડ. સમૂહ લગ્નમાં જોડાવા માટે કન્યા અને વરપક્ષ પાસેથી પંદર પંદર હજાર પ્રમાણે અઠ્યાવીસ દીકરીઓ પાસેથી, એટલે કે એમના પરિવાર પાસેથી ત્રીસ ત્રીસ હજાર રૂપિયા ઉઘરાવ્યા. સાથે જ આ આયોજન સમૂહ લગ્ન કરે છે, સમાજનું સેવાનું કામ કરે છે એમ બતાવી તેમને ત્રીસ લાખ રૂપિયાનું દાતાઓ પાસેથી ફંડ ઉઘરાવ્યું. એટલું જ નહીં, કરિયાવરમાં જે કંકુતરી છપાવી, આમંત્રણ પત્રિકા છપાવી, તે બતાવી બતાવીને કરિયાવરની અંદર દીકરીઓને સોના ચાંદીના ઘરેણાં સહિતની બસો આઠ વસ્તુઓ આપશે એવું વચન આપી દાતાઓ પાસેથી બીજા રૂપિયા પણ વસૂલ્યા. કુલ મળીને પચાસથી સાઠ લાખ રૂપિયાની રકમ સમૂહ લગ્નના આયોજકોએ દાનમાં ઉઘરાવી અને પછી ગાયબ થઈ ગયા. ચંદ્રેશ છત્રોલા નામનો આયોજક ગઈકાલથી જ હોસ્પિટલમાં દાખલ થઈ ગયો, તેનો વિડીયો પણ સામે આવ્યો. ચંદ્રેશ છત્રોલા નામનો આયોજન આયોજક અગાઉ પણ આ પ્રકારનો ફ્રોડ કરી ચૂક્યો છે તેવું પણ કહેવાયું.
એટલું જ નહીં, જે દાતાઓ છે તેમને ખુશ કરવા માટે કે મોટું આયોજન કરીએ છીએ, સાથે જ લગ્નની નોંધણી વધુ થાય તે માટે તેમને આમંત્રણ પત્રિકામાં મહેમાન તરીકે ધારાસભ્યો, સંતો, સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓના પણ નામ છપાવ્યા. સાથે જ લગ્નોત્સવના એક દિવસ અગાઉ એટલે કે ગઈકાલે ભજન અને સંતવાણી નું આયોજન કર્યું. સાથે જ લગ્નના દિવસે એટલે કે આજે ગીતોના સૂર લહેરાવતા વૃંદને પણ હાજર રાખવાનું આમંત્રણ પત્રિકાને કંકોત્રીમાં છાપ્યું. પરંતુ અહીંયા કોઈ નહોતું, કોઈ નહોતું. હતા તો જાનૈયા, માંડવિયા, એ દીકરીઓ અને વરરાજાઓ. પણ હા, ગોર બાપા ચોક્કસથી હાજર હતા. એ ભૂદેવો લગ્ન કરાવવા તૈયાર હતા. જે સ્થિતિ સર્જાઈ ને, જે દર્દ હતું ને એ દીકરીઓ, દીકરીઓના પરિવારજનો, એ જાનૈયા, એ દર્દને અમારી ટીમે મહેસૂસ કર્યું છે. અને એટલે જ એબીપી અસ્મિતાની ટીમ પરાક્રમસિંહ જાડેજા સૌપ્રથમ આ સમૂહ લગ્નના સ્થળે પહોંચ્યા અને સતત જીવંત પ્રસારણ કરવાનું અમે નક્કી કર્યું. ત્યારબાદ તમામ માધ્યમો પણ ત્યાં પહોંચ્યા, તમામ મીડિયાકર્મીઓ ત્યાં પહોંચ્યા, તમામ રાજકોટના મીડિયાકર્મીઓને સલામ, જેમને સતત અહીંયા મહેનત કરી. પોલીસ પ્રશાસનનું ધ્યાન દોરવામાં આવ્યું અને પોલીસ પ્રશાસન પણ તુરંત સતર્ક થયું. પોલીસ પ્રશાસનમાં સૌપ્રથમ સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર પહોંચ્યા, ત્યારબાદ વિસ્તારના એસીપી પહોંચ્યા, ડીસીપી પહોંચ્યા. અહીંયા એસીપી રાધિકાબેન ભારાઈ અને ડીસીપી સજ્જનસિંહે સ્થળ ઉપર પહોંચતા સ્થિતિ સંભાળી. સાથે જ કોંગ્રેસના નેતા વસરામભાઈ સાગઠિયા પણ ત્યાં પહોંચ્યા અને તેમને પણ કોઈ પણ પ્રકારની રાજનીતિ ન કરી, કોઈ પણ પ્રકારના આરોપ પ્રત્યારોપ ન કર્યા અને માત્ર ને માત્ર પ્રયાસ કર્યો કે જે પણ બરગોડિયા અહીંયા છે તેમના લગ્ન થઈ શકે, લગ્ન થઈ શકે. દીકરીઓના પરિવારજનોને ડીસીપીએ ખુદ ગેરંટી આપી કે પોલીસ તમારી દીકરીઓના લગ્ન કરાવશે. ભૂદેવો પહેલેથી જ હાજર હતા, તેઓએ પણ આ પુણ્યકાળમાં કામમાં જોડાવા માટે સ્પષ્ટ કહ્યું હતું કે કોઈ પણ પ્રકારની દક્ષિણા સિવાય અમે આ લગ્ન કરાવીશું. જોકે જે અઠ્યાવીસ દીકરીઓ હતી અને અઠ્યાવીસ જાન જાન આવી હતી તે પૈકીના માત્ર ત્રણને છોડીને બાકી વિદાય થઈ ગયા હતા. પણ જે ત્રણ હાજર હતા તે અને બીજી ત્રણ જાન જે નજીકમાં જ હતી તેમને પોલીસે પરત પરત બોલાવી. આ વાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સુધી પહોંચી તો ગૃહમંત્રીના કાર્યાલયે પણ રાજકોટ પોલીસના ઉચ્ચ અધિકારીઓને જરૂરી સૂચના આપી. જોકે છ દીકરીઓના લગ્નનું અહીંયા આયોજન થયું, પરંતુ આ છ એ છ દીકરીઓના લગ્નના આયોજન માટે પોલીસે ગણતરીની મિનિટોમાં જબરજસ્ત આયોજન કર્યું. શરણાઈના સૂર વાગ્યા.
આપણી આ છ દીકરીઓની હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે લગ્ન થયા. અગ્નિની સાક્ષીએ છ દીકરીઓએ ફેરા ફર્યા. પોલીસે આપેલા વચનથી દુઃખના આંસુ તો લુછાઈ ચૂક્યા હતા, પણ ધામધૂમથી જ્યારે લગ્ન થયા ને ત્યારે આ દીકરીઓ અને તેમના પરિવારજનોની આંખોની અંદર હર્ષના આંસુ હતા. પણ હવે સવાલ એ હતો કે કરિયાવર કોણ આપશે? કરિયાવર આપવા માટે રાજકોટની અનેક સેવાભાવી સંસ્થાઓ તૈયાર થઈ. તે પૈકી એક સંસ્થાવાળા તો સંસ્થા પણ નહીં, એક વ્યક્તિ પોતે જાતે ટેમ્પો ભરી કરિયાવર માટે આઠ જેટલી અલગ અલગ પ્રકારની વસ્તુઓ આ દીકરીઓ માટે લઈને પહોંચ્યા. સાથે જ પોલીસે પણ વ્યવસ્થા કરી કે તમામ દીકરીઓને કરિયાવર સાથે વિદાય કરવી, કેમ કે લગ્નનો સમય ઘણો થઈ ચૂક્યો હતો, બપોર થઈ ચૂકી હતી. જાનૈયા અને માંડવિયા બંનેનું મોઢું મીઠું કરાવવાની સાથે સાથે ભોજનની પણ આપણી પોલીસે વ્યવસ્થા કરી. રાજકોટનું સ્થાનિક સેવાભાવી સંસ્થા બોલબાલા ટ્રસ્ટ એને પહેલ કરી, ત્યાંના કાર્યકર્તાઓ પહોંચ્યા. બોલબાલા ટ્રસ્ટનું હરતું ફરતું જે અન્ય ક્ષેત્ર છે તે ત્યાં પહોંચ્યું. અને આપણામાં તો કહેવાય છે ને કે અંત ભલા તો સબ ભલા, પણ અહીં વાત હવે કરવી છે લાખોનું ફંડ ઉઘરાવનારા, લાખોનું ફંડ ચાઉ કરનારા એ સમૂહ લગ્નના આયોજકોની. આનું વિશ્લેષણ કરવું જરૂરી છે અને એ જ વિશ્લેષણ કરવા માટે મારી સાથે મહેશભાઈ સવાણી સમાજસેવી છે, તે જોડાયા છે. સજ્જનસિંહ પરમારજી ડીસીપી છે રાજકોટ પોલીસના, અને પ્રજ્ઞેશભાઈ જેઓ વરરાજા છે, તેમને પણ આશા છોડી દીધી હતી કે લગ્ન થશે આજે એવું. મેં પ્રજ્ઞેશભાઈ સાથે વાત કરી છે અને શરૂઆત એમનાથી કરી. સૌ પ્રથમ વાત કરી લઈએ એ પ્રજ્ઞેશભાઈ સાથે જેમના લગ્ન અનેક વિઘ્નો બાદ હવે સંપન્ન પણ થઈ ચૂક્યા છે. પ્રજ્ઞેશભાઈ, આપને અને આપની ધર્મપત્ની બંનેને ખૂબ ખૂબ લગ્ન જીવનની શુભેચ્છા. મારે એ જ સમજવું છે, આપ આ સમૂહ લગ્નના આયોજનમાં કેવી રીતે જોડાયેલા, કે કેટલા રૂપિયા તમે ખર્ચેલા, કેટલા રૂપિયા આયોજકોને આપેલા અને આયોજકોએ કયા પ્રકારના વચન આપેલા?
હવે અમે ઘરેથી અમને ફોન આવેલો, મારા બનેવીનો ફોન આવેલો અમને કે ભાઈ કે તમારે અહીંયા સમૂહ લગ્ન કરે છે સર્વ જ્ઞાતિના, રેડી. એટલે અમે એમાં જોડાવા, અમારી પાસે પરિસ્થિતિ હતી નહીં જોડાવાની કે અમે જોડાવી શકી, તો એ અમે મહેનત કરી અને માન માન કરીને બધી પરિસ્થિતિનો મેળ કર્યો પૈસાનો. અને એને અમને બોલાવ્યા એના ઘરે, એના ઘરે જઈને અમે ત્રીસ હજાર રૂપિયો એને કેશ આપેલો, રેડી. અને ત્યારે એ લોકો અમને બધું કહેતા હતા કે અમે તમને બધું કરિયાવર આપશું, બધી વસ્તુ આપશું, અને બધી ઓલી આપતા હતા કે ભાઈ અમે તમને એટલું એટલું આપશું, બસો ને આઠ આઈટમ આપશું, બધી એવી સહાયની બધી વાત કરતા હતા. પછી એને પૈસા આપી દી આપી દીધા. પછી અમે ત્યાંથી નીકળી ગયા.
પછી સવારના પોરમાં અત્યારે અત્યારે અમે સવારે આવ્યા આવે આવ્યા તો અહીંયા હાજરમાં કોઈ નહીં, અને હાજરમાં કોઈ નહીં. અમે ઊભા રહ્યા, ઘણી વાર ઊભા રહ્યા, કલાક દોઢ કલાક રાહ જોઈ, કોઈ અમને દેખાણા નહીં. એટલે અમારે અમારો બધાય ફેમિલી જે હતું, જે અમારો સમય સારો હતો, એ આખો સમય એ લોકોએ બગાડી નાખ્યો. કોઈ અહીંથી બધા ફરાર થઈ ગયા, કોઈ હાજર દેખાય જ નહીં, કે કોઈ એવી પરિસ્થિતિ નહોતી કે અમે અહીંયા રહી શકીએ એવી એ લોકોએ અમારી પોઝિશન કરી નાખી હતી. બધાયની બધાયની ઓલું ઓલું થઈ ગયું હતું બધાને કે ભાઈ હવે આ લગ્ન કેન્સલ થઈ ગયા. ને અમે અહીંયા આવ્યા એટલે આ લોકો તો ફરાર થઈ જ ગયા હતા. એટલે પછી અહીંયા બધા સાહેબો આવ્યા.
પ્રજ્ઞેશભાઈ, આપ જાન લઈને સવારે જ્યારે પહોંચ્યા સમૂહ લગ્નના સ્થળે ત્યારે કેવી સ્થિતિ સર્જાઈ હતી અને શું તમને આશા હતી કે લગ્ન કરીને ફેરા ફરીને વધુ સાથે ઘેર પહોંચી શકશો? આશા હતી કે આશા છોડી દીધેલી આપે?
પૂરેપૂરી આશા છોડી દીધી હતી કે અમારા કોઈ સંજોગમાં હવે લગ્ન થાય એમ જ પોઝિશન નહોતી. અમે હિંમત જ હારી ગયા હતા. મારી વાઈફ ઓલરેડી આખી બેહોશ થઈ ગઈ હતી. એને તાત્કાલિક અમે અહીંથી લઈ ગયા, કલાક દોઢ કલાક સુધી સહન નહોતી એટલે ડાયરેક્ટ એને હોસ્પિટલમાં દાખલ કરી. ત્યાંથી અત્યારે અમે ત્યાંથી પછી કલાક દોઢ કલાક અહીંથી બધા સાહેબો આવ્યા. સાહેબોએ અમને હિંમત આપી કે નહીં, અમે બેઠા છે, તમે ઉપાધિ કરોમાં, રેડી, અમે અમે તમારું બધું લગ્નની અમે બધું કરશું. એટલે એના થકી એ લોકોએ બધી અમને ઓલી હિંમત આપી, એ કારણે અમે અત્યારે અહીંયા પહોંચી શક્યા છે અને અમારી કાયદેસર એ લોકોએ અમારા લગ્ન કરી દીધા. હવે અમે અત્યારે ખુશ છીએ એમ.
પ્રજ્ઞેશભાઈ, મેં અને તમારા સહિત તમામ લોકોએ અત્યાર સુધી પોલીસની અનેક એવી વાતો સાંભળી હશે જેના કારણે પોલીસ આપણને તકલીફ આપે છે તેવું આપણે વિચારતા થયા હતા, પરંતુ આજે જે પોલીસે અતિ પવિત્ર કામ કર્યું છે તેને આપ કેવી રીતે મૂલવો છો અને ક્યારે તમે કલ્પના કરેલી કે પોલીસ આટલું ઉમદા કાર્ય કરે અને તે પણ તમારા માટે ઉમદા કાર્ય થયું?
ના ના, એક એક ટકાની એવી આશા ન હોય કે એટલું થાય, પણ એ અત્યારે જે અમારી લાઈવ અમે જોયું ને એ લોકોએ જેટલી હેલ્પ અમને કરી છે એમાં એને ખૂબ ખૂબ ધન્યવાદ દેવો જોઈએ કે અમારી ભાઈ જેટલા છોકરા કન્યાઓ બધા હતા એના તમામ માટે એ લોકો હાજર હતા એમ, ને એટલી શાંતિથી માથે રહીને બધું કરી દીધું એમ.
આપ ખુદ આ આયોજકોએ કરેલા ફ્રોડના શિકાર છો ત્યારે કેવા પ્રકારની સજા કાનૂની રીતે આયોજકોને મળવી જોઈએ, આપ શું ઈચ્છો છો?
એને સર એટલી જ મારી ઈચ્છા છે કે આ કપડાં અત્યારે પહેર્યા છે, જો કપડાં કાઢી નાખીને એટલે એને ગોતીને હાથમાં આવી જાય ને એટલે એને ટાટિયા વગર કરવાની જ વાત આવે, એને ટાટિયા જ નોખા કરવાના હોય. Ready sir? અને આવી રીતે હરામના ખાઈને વયા જાય એ તો કાંઈ ભેગું ન થાય. અમારા ગોંડલમાં આવીને ભીખ માગી છે એણે કે અમારે દીકરીઓનું આ બધું કરવું છે, હે તો અમારા ગોંડલમાં બધાએ પૈસા આપ્યા કે કારણ શું કારણે કે ભાઈ દીકરીને આજે કરિયાવર થોડો ઘણો મળે એ કારણે. રેડી, આખા ગામ પાસેથી પૈસા લૂંટીને એ લોકો ભાગી ગયા દીકરીઓના નામે, દીકરીઓના નામે પૈસા લૂંટવાનો બિઝનેસ ધંધો ચાલુ કરી દીધો આ લોકોએ.
પ્રજ્ઞેશભાઈ, અંતમાં લગ્ન જીવન માટે આપ અને આપની દુલ્હન એટલે કે આપની પત્નીને ખૂબ ખૂબ શુભેચ્છા. હવે વાત કરી લઈએ રાજકોટના ડીસીપી સજ્જનસિંહજી સાથે. સજ્જનસિંહજી, આપનું સ્વાગત છે અને આપને એટલે અભિનંદન કે એક સાથે છ છ દીકરીઓના કન્યાદાનના નિમિત્ત બનવાનો અવસર મળ્યો છે. પ્રમાણિકતાથી કહું તો મેં અનેકવાર રાજકોટ પોલીસની ટીકા કરી છે, નિંદા કરી છે, પણ દિલથી પહેલીવાર તમારી ટીમને સલામ પણ ભરું છું એટલા માટે કે જેવા સમાચાર મળે, હું જાણું છું શરૂઆત અમે નકારાત્મક કરેલી કે પોલીસ નથી પહોંચી, પણ જેવા સમાચાર મળ્યા આપ લોકો પહોંચ્યા, આપની ટીમ પહોંચી. મારે એક્ઝેક્ટ એ ઘડી સમજવી છે સર, તમે પહોંચ્યા એ વખતે દિલ દિમાગ ઉપર સવાલ શું હતો?
હું ઘરેથી ગયો ત્યારથી જ મને મને ખ્યાલ હતો કે જો સામેવાળા એટલે કે જેમ કન્યા પક્ષ ને વર પક્ષ તૈયાર થશે તો અમારે તેઓના લગ્ન કરાવવા જ છે. અને મેં એવું સાંભળ્યું છે કે પોલીસે ઘણી વખત આ પ્રકારનું કામ કરેલું છે અને અમારા ઉપરી અધિકારીએ પણ કીધેલું કે જો કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જે તમે સંભાળશો એ તો જુદી વાત છે, પરંતુ આપણે આ કામ કરવાનું છે. તો મેં પ્રદ્યુમનગરના પીઆઈ સાથે અને એસીપી પશ્ચિમ રાધિકા ભારાઈ સાથે વાત કરી કે તમે પહોંચો અને મને કહો કે શું છે, પણ એ લોકો પહોંચે એ પહેલાં પણ હું નીકળી ગયેલો અને જેવો ત્યાં પહોંચ્યો અને પત્રકારોએ મને પ્રશ્નો પૂછવાનું ચાલુ કર્યું ત્યારે જ મેં કીધું કે આ લગ્ન એક એવી વસ્તુ છે કે જો લગ્ન લેવાઈ જાય પછી એના કોઈ સ્વજનનું મૃત્યુ થાય તો પણ લગ્ન અટકતા નથી. તો આજે તો હવે લગ્નનો દિવસ આવી ગયો છે ત્યારે તો આ લગ્ન અટકવા જ ના જોઈએ. તો જો વર પક્ષ અને કન્યા પક્ષ લગ્ન કરવા માટે તૈયાર હોય તો આપણે એ બીડું ઝડપવાનું છે. પોલીસ એની પહેલ કરશે ને આપ સૌ પણ એમાં મદદ કરો.
સજ્જનસિંહજી, સમય પણ ઓછો હતો, અવ્યવસ્થા દુનિયાભરની હતી, એની વચ્ચે એ હકીકત છે કે ભૂદેવો તૈયાર હતા વિધિ કરવા, પણ ભોજનનું આયોજન કરવું, બાકીની વ્યવસ્થા કરવી, આ કેટલો મોટો પડકાર હતો કે પછી સારું કામ કરવું એટલે બધું સારું જ થતું હોય તેવી રીતે આયોજન થઈ ગયું?
સી મને એક ડર એ જ હતો કે હું આ પત્રકારો સમક્ષ કહી દઉં છું કે અમે લગ્ન કરાવી રહ્યા છીએ, પરંતુ જો કન્યા પક્ષ ને વર પક્ષવાળા કોઈ હાજર નહીં હોય અને કોઈ લગ્ન નહીં થાય તો પછી હું શું મોઢું બતાવીશ? પરંતુ સદનસીબે ત્રણ કપલ તો ત્યાં હાજર જ હતા અને બાકીના ત્રણને અમે બોલાવી લીધા અને એ એમ કરીને છ લગ્ન. અને પછી એના પછી બી મને એવું હતું કે ભાઈ આ આયોજક દ્વારા બધી વસ્તુઓનું આયોજન થનાર હતું તો અમે બધી વસ્તુઓ ક્યાંથી લાવીશું, પણ જોગનુજોગ અમુક વસ્તુઓ ગોર મહારાજ પાસે હતી. બીજું કે પાણીની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, કરિયાવરની તો ઠીક છે કે એના પછી અને એ તો થઈ શકે તો એ સૌથી રૂડું, પણ ના થઈ શકે તો ચાલે. તો મેં પીઆઈ અને એસીપીને એ જ કીધેલું કે ભાઈ તાત્કાલિક પાણી હોવું જોઈએ અને ભોજનના ટાઈમે ભોજન આવી જવું જોઈએ. તો એ કે આવે છે, આવી ગયું છે. મેં કીધું એમ નહીં, મને બતાવો કે આવી ગયું છે તો ક્યાં છે એમ અને ક્યાં આપણે એને મૂકવું છે. માનો કે જમવાની વ્યવસ્થા થોડીક દૂર હતી તો મેં કીધું હવે આ છ લગ્ન છે એમાં આટલી બધી પબ્લિક નથી તો આપણે દૂર નથી રાખવું. અહીંયા જે લગ્નનો આયોજનવાળી જગ્યા છે એમાં જ એક સાઈડમાં ટેબલ ગોઠવીને ત્યાં આપણે ભોજન વ્યવસ્થાની કરી અને એના માટે બોલબાલા ટ્રસ્ટને કહેવામાં આવ્યું તો એમણે ટાઈમસર ભોજનની વ્યવસ્થા કરી આપેલી.
જી જી
અને અમે ટૂંકમાં કોઈ વ્યક્તિ એવું વિચારે કે હવે અમે મૂંઝાણા છીએ કે ખરેખર અહીંયા બધી અવ્યવસ્થા થઈ ગઈ છે તો ખોટું છે.
જી
એ પહેલા અમે બધી જ વ્યવસ્થા કરી.
સજ્જનસિંહજી, એ દીકરીઓ જ્યારે વળાવવામાં આવી ત્યારે દિલમાં કેટલો આનંદ હતો તમામ પોલીસ કર્મીઓના?
જ્યારે જ્યારે મને એ માંડવા પર લઈ જતા હતા કે અમારા વરને કન્યાને તમે આશીર્વાદ આપવા આવો, ત્યારે હું ભાવુક થઈ જતો હતો, કેમ કે આ પ્રસંગ જીવનમાં વારે વારે નથી આવતો.
એક અંતિમ સવાલ, પોલીસનો ચહેરો અને પોલીસનું દિલ અને દિમાગ એકદમ મજબૂત ગણાય, ભાવ હશે અંદર પણ એ ક્યારે ચહેરા ઉપર દેખાય નહીં. મેં સ્થળ ઉપર પણ એ ભાવ જોયો, અત્યારે ફરી એકવાર જોયો. અંતિમ સવાલ, કોઈને એક દીકરી હોય, કોઈને બે હોય, કોઈને ત્રણ હોય, પણ છ છ દીકરીઓનું કન્યાદાન કરવાના નિમિત્ત બનવાનું અને આખી ટીમ સાથે નિમિત્ત બનવાનો કેટલો આનંદ?
અનહદ આનંદ છે, અદ્ભુત આનંદ છે. અને આપે હવે મને આ લાઈવ કર્યો, ઇન્ટરવ્યુ લીધું, એનાથી તો હું વધુ ગદગદિત થઈ ગયો છું. કેમ કે જીવનમાં આપણામાં ભાવનાઓ, લાગણીઓ બધું પડ્યું જ હોય છે, પણ સમય આવે દેખાડીએ તો એની કિંમત છે.
સજ્જનસિંહજી, આપનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ અભિનંદન.
આ આયોજકો પર જરૂરથી ગંભીરતાપૂર્વક તપાસ થશે અને કડકમાં કડક કાર્યવાહી થવી જ જોઈએ. હું આજે રાજકોટ પોલીસને સોશિયલ પોલીસિંગનું એક સૌથી ઉત્તમ ઉદાહરણ આપણા સૌના સામે આવ્યું. મારી ઓફિસથી તો પછી ફોન ગયો, પરંતુ ઘટના ધ્યાનમાં આવતા જ સામાજિક લોકો, મીડિયા અને ખાસ કરીને પોલીસ કોન્સ્ટેબલથી લઈને ડીસીપી સુધી લગ્ન સ્થળ સુધી પહોંચે છે અને કોઈ બી પ્રકારની સૂચના આપ્યા પહેલા જ પોતે આપણી હિન્દુ વિધિ પ્રમાણે લગ્નની કંકોત્રી લખાઈ ગઈ હોય તો લગ્ન થવા જ જોઈએ એની માન્યતાને સાકાર કરતા આ લગ્ન આજે એક દુઃખ જરૂરથી છે કે બધા જ લોકોના લગ્ન ના કરાઈ શકે, પરંતુ એક સોશિયલ પોલીસિંગનું સૌથી ઉત્તમ ઉદાહરણ કે જેટલા લોકો આવ્યા, જેટલા લોકોને લાવી શક્યા, એમ કરીને છ લગ્ન આજે પોલીસે દીકરીના માતા પિતા તરીકે ઊભા રહીને, એમની જોડે રહીને આ લગ્ન આજે કરાવીને એક ઉત્તમ ઉદાહરણ સમાજ સામે પેશ કર્યું છે. હું રાજકોટ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હવે વાત કરી લઈએ મહેશભાઈ સવાણી સાથે, જેમને અત્યાર સુધી પાંચ હજાર કરતાં વધુ દીકરીઓને સમૂહ લગ્નમાં પરણાવી છે, મોટું આયોજન કર્યું છે. મહેશભાઈ, આપે તો સમૂહ લગ્નની અંદર અત્યાર સુધીમાં પાંચ હજાર કરતાં વધુ દીકરીઓને હસતા મોઢે વળાવી છે, ધામધૂમથી લગ્ન કરાવ્યા છે, પણ અહીં એના કરતાં કમ્પ્લીટ વિપરીત સ્થિતિ હતી. આપ એ દીકરીઓનો ભાવને વધુ સારી રીતે વર્ણન કરી શકશો. કેટલું દર્દ થયું હશે જ્યારે દીકરીઓ ત્યાં આવી અને કોઈ તૈયારી નહીં જોઈ અને એમને જાનને પાછી જતી જોઈ છે ત્યારે?
સર્વપ્રથમ તો આવી જ્યારે ઘટના બને છે સમૂહ લગ્નમાં લગ્ન કરવા એ સમજુ માણસોનું કામ છે કે જે સમજુ વ્યક્તિઓ હોય એ જ સમૂહ લગ્નમાં લગ્ન કરે. રાજકોટની આ ઘટના અઠ્ઠાવીસ દીકરીઓના લગ્ન, અને ક્યારે પણ કોઈ પણ કુમારની જાન આવતી હોય તો એ દીકરીના ઘરે આવતી હોય છે, એટલે આ દીકરીનું એક ઘર કહેવાતું હોય છે. સમૂહ લગ્નનું સ્થળ એ દીકરીનું ઘર કહેવાતું હોય છે. અને અહીંયાથી જાનને પાછું જવું એ ઘણા આમ આમ જોઈએ તો એ અપશુકનિયાળ સાબિત થયું. અને એ કોના હિસાબે થયું? આજે દીકરી હોય બ્યુટી પાર્લર, મહેંદી લગાવી, એમના અરમાનો હોય, કેટલા કેટલા એમના સપનાઓ હોય, દીકરાની જાન આવી, દીકરાની જાન જે સ્થળે આવી અને એ સ્થળ ઉપર કંઈ જ ન હોય અને એમને પાછું જ્યારે રિટર્ન જવાનું થાય તો એ કઈ જગ્યાએ જાય? એ દીકરીના ઘરે જાય કે પોતાના ઘરે જાય? અને આજે કૃત્ય આમ તો જે સમાજમાં સમૂહ લગ્ન કરતા હોય છે એ અલગ અલગ વિવિધ પ્રકારના સંસ્થાઓ દ્વારા અથવા તો એ જ્ઞાતિઓ દ્વારા આયોજન થતું હોય. અત્યારે તો સમાજના નામે ચરી ખાનારાઓની સંખ્યા વધી ગઈ હોય ને એવું મને લાગે છે. આજનો આ આજનો આ બનાવ એ સમાજ ઘણી બધી વખત અમને પણ સુરતમાં પણ એવા ઘણા બધા લોકો છે કે જે પચીસ હજાર રૂપિયા દીકરાની ફી, પચીસ હજાર રૂપિયા દીકરીની ફી, પછી એમને દાગીનો પણ અહીંયા બનાવવાનો, ફોર્મની ફી દસ હજાર રૂપિયા, અને પાછા અલગ અલગ સંગઠનો દ્વારા અલગ અલગ દાતાઓ દ્વારા દાન ઉઘરાવવાની સ્થિતિ, અને જે આ કરે છે સેવાના નામે જે આ ચરી ખાનારાઓ છે એનાથી સમાજે પણ ચેતવાની જરૂર તો ખરી જ.
મહેશભાઈ, આપનો અનુભવ શું કહે છે? સમૂહ લગ્નના નામે આ પ્રકારનો ફ્રોડ કેટલો ઘાતક અને કયા કયા પ્રકારના ફ્રોડ થતા હોય છે? મોટાભાગના સારા જ હશે આયોજકો, પણ ખરાબ મનસા સાથે અને કયા પ્રકારની મનસા સાથે કેટલાક આયોજનો આ પ્રકારે થતા હોય છે?
નહીં, આ આયોજન માટે હું ચોક્કસપણે કહી શકું કે જે પ્રમાણે દીકરીઓને અથવા તો કુમાર પક્ષને જે પ્રમાણે જે કહેવામાં આવ્યું હતું કે એક ડાયરાનું આયોજન થશે, આ આયોજન થશે, કન્યા કરિયાવરમાં એટલી એટલી વસ્તુઓ આપવાની થશે, એ બધી વાત તો એક અલગ વાત રહી ગઈ છે. પણ લોકો પાસેથી દાન ઉઘરાવી, હવે જે દાન દેનારાઓ છે એ બિચારાએ કેટલા ભાવથી દાન આપ્યું હોય કે મારું આ દાન કોઈક દીકરીના કરિયાવર માટે કામમાં લાગશે, કોઈક દીકરીના જીવન બનાવવા માટે કામમાં લાગશે, અને એ જ્યારે દીકરીનું સપનું ચકનાચૂર થઈ જાય, એ કુમારનું સપનું ચકનાચૂર થઈ જાય, ત્યારે હું આપના માધ્યમથી તમામ એવા સેવાભાવી સંસ્થાઓને પણ વિનંતી કરીશ કે સમૂહ લગ્નમાં નામ લખાવતા પહેલાં સો ટકા વિચારવું જોઈએ. આપણે આપણી જ્ઞાતિના સમૂહ લગ્ન થતા હોય, આપણા સમાજ દ્વારા સમૂહ લગ્ન થતા હોય કે ભાઈ કોઈ એવા નામાંકિત લોકો દ્વારા સમૂહ લગ્ન થતા હોય. અત્યારે તો સમૂહ લગ્નના નામે પૈસા બનાવવા પણ એક માધ્યમ બની ગયું છે, આવું ચોક્કસપણે કહી કહી શકું. ઘણી બધી એનજીઓ એટલે એટલા માટે તો લોકોને એનજીઓ ઉપર વિશ્વાસ નથી આવતો. એનજીઓના નામે લોકો પાસેથી દાન લઈને અને જો આ રીતનું કૃત્ય કરવામાં આવે તો લોકોને એનજીઓ ઉપરથી અને સમાજમાં સેવા કરવાના કરનાર જે લોકો છે એના ઉપરથી વિશ્વાસ ઉડી જાય.
એક અંતિમ સવાલ મહેશભાઈ, તમારા સહિત અનેક સમૂહ લગ્નના આયોજકોની મનસા પવિત્ર હશે એમાં કોઈ ડાઉટ નથી, પણ આ પવિત્ર ભાવની વચ્ચે અપવિત્ર ભાવથી પણ આ પ્રકારનું જે આયોજન થાય છે તેનાથી આજે આખી એક સિસ્ટમ બની છે સમૂહ લગ્નની, એના ઉપર કેટલો ભરોસો તૂટે છે લોકોનો.
જે રાજકોટનો બનાવ બન્યો છે એ તો ટોટલ નિંદનીય, કે આપણે કહીએ ને કે એ ઘટનામાં મને તો અત્યારથી મને એવું વિઝ્યુલાઇઝ થાય છે કે એ દીકરી અને જમાઈઓ કઈ જગ્યાએ રિટર્ન થયા છે, પોતપોતાના ઘરે રિટર્ન થયા છે કે એ દીકરીના ઘરે જઈને અથવા તો કોઈ મંદિરમાં જઈને લગ્ન કર્યા છે. આજે છ જાનોને લગ્ન કરાવનાર રાજકોટની પોલીસને પણ હું આપના માધ્યમથી નતમસ્તક વંદન કરું છું. જો આવી પોલીસ ગુજરાતની દરેક જગ્યાએ હોય, આપણે દરેક વખતે પોલીસ માટે નીચલી કક્ષાના જે અમુક એવા શબ્દો આપણે પોલીસ માટે બોલતા હોઈએ, પણ આજે પોલીસની જે રાજકોટના પોલીસની જે કામગીરી છે તેમને પણ આપણે નતમસ્તક વંદન કરવા જ જોઈએ અને એમને જેટલી પ્રશંસા કરીએ એટલી ઓછી છે.
મહેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, અંતમાં એટલું કહીશ, છ દીકરીઓ ચોક્કસથી અહીંયા ધામધૂમથી પરણી છે. મીડિયા, સમાજસેવી સંસ્થા સાથે જ અદ્ભુત સંકલન, અદ્ભુત નિર્ણય શક્તિ અને સેવાભાવી વૃત્તિ ધરાવતી રાજકોટ પોલીસના કારણે એ પોલીસને વંદન, એ તમામને વંદન જે બાકીની દીકરીઓની જાન પાછી ગઈ છે. આશા રાખું કે એ પણ સમાચાર મળે કે તેમના લગ્ન ક્યાંય મંદિરમાં કે પછી ઘરે ધામધૂમથી થયા હશે અને એ પોતપોતાના ઘરે સાસરીએ પહોંચી હશે. ફરી એકવાર કહીશ, સમાજ સેવાના ઉત્કૃષ્ટ ભાવથી સમૂહ લગ્નની આ પદ્ધતિ શરૂ થઈ હતી. અનેક સમાજ, અનેક સમાજના નેતાઓએ રાત દિવસ એક કરીને ધામધૂમથી ગરીબ પરિવારની દીકરીઓ, માતા અથવા પિતા વગરની દીકરીઓને પરણાવવાનું બીડું પણ ઝડપેલું અને એ કાર્યક્રમો થયા પણ છે. પરંતુ આવી જે પણ ઘટનાઓ બને છે તેના કારણે એ પવિત્રતાને ઠેસ પહોંચે છે. રાજકોટની પોલીસે ચોક્કસથી એક સારી ભૂમિકા ભજવી છે. અપેક્ષા રાખું એ આયોજકોને પકડી પૂરો હિસાબ લઈ અને જેમને જેમને દાન આપ્યું છે એમનો સંપર્ક કરી અને એ જે દાન આપવાવાળા જે કહે એ પ્રકારે એ દીકરીઓને કરિયાવરના રૂપની અંદર પણ એ રકમ પહોંચાડવામાં આવે. પ્રભુની એટલી પ્રાર્થના, આ દીકરીઓ સાથે થયું તેવું આ સૃષ્ટિની કોઈ દીકરી સાથે ન થાય, કોઈ દીકરી સાથે ન થાય.